ભારત સહિત દુનિયાભરમાં માછલી ખાનારા લોકોની સંખ્યા ઓછી નથી. કેટલાક લોકો એવા છે જે અઠવાડિયામાં 7 દિવસ માછલી ખાવાનું પસંદ કરે છે. આમ જોઈએ તો સમુદ્રની આસપાસ રહેનારા લોકોનો મુખ્ય ખોરાક માછલી છે, પરંતુ દરેક જગ્યાએ માછલીની ડીશ બનાવવાની રીત જુદી જુદી હોય છે. આજે એવી જગ્યા વિશે જણાવીશું જ્યાંના લોકો જીવતી માછલી ખાય છે અને આ વાત ખરેખર સાચી છે. જ્યારે પણ આવી વાત આવે ત્યારે મોટાભાગના લોકોના મનમાં ચીનનું નામ પહેલાં આવે છે, પરંતુ થાઈલેન્ડ આ મામલે જરા પણ પાછળ નથી. એક રિપોર્ટ અનુસાર થાઈલેન્ડની એક ફેમસ ડીશ છે dancing shrimp અથવા તો goong ten. થાઈલેન્ડમાં આ ડીશને અલગ રીતે બનાવવામાં આવે છે, જેમાં માછલીને પકાવીને બદલે નાની નાની માછલીઓને પાણીમાંથી કાઢીને સીધી જ મેરિનેટ કરવામાં આવે છે, જેમાં મીઠું, મરચું, લીંબુ, ફિશ સોસ અને લેમન ગ્રાસ જેવી વસ્તુઓ મિક્સ કરવામાં આવે છે. બાદમાં એક ડબલ બાસ્કેટ કન્ટેનરમાં નાખીને જબરદસ્ત રીતે હલાવીને મિક્સ કરાય છે. બાદમાં આ ડીશને ખરીદનારા લોકો ચમચીમાં ભરી ભરીને મેરિનેટેડ જીવતી માછલીઓ ખાય છે. મતલબ સરળ ભાષામાં સમજાવીએ તો લોકો આ માછલીને પોતાના મોઢામાં નાખે છે અને પછી તેને મારી નાખે છે.